આ બ્રહ્માસ્ત્ર નિર્માસ્ત્રની જરૂર ન પડે એવી વ્યવસ્થા કરીએ. અચ્છા, અહીંયા અમે રાતના તમે ગયા હતા તો લાઇટ બળતી હતી ડ્રેગન ફ્રૂટમાં અંદર, એને કહેવાય ટ્રેપ, લાઇટ ટ્રેપ. જે પણ ફૂદા આપણે નુકસાનકારક છે ને એ બધા રાતના વધારે ઉડતા હોય. જે આપણા મિત્ર છે એ બધા દિવસના ઉડે છે. તો મધમાખી છે એ આપણા મિત્ર છે, તો એ દિવસના ઉડે, સાંજે ઘરે વહી જાય. તો રાતના ફૂદા ઉડતા હોય અને લાઇટ ચાલુ હોય તો લાઇટ માટે આકર્ષિત થાય, અને ત્યાં ફૂદા લાઇટમાં રહીએ, નીચે પાણીને ઓઇલ રાખ્યું હોય તો એમાં પડી જાય, પડે એટલે એનું કામ પૂરું થઈ જાય. ફૂદું એમાં પડી ગયું તો ઈંડા મૂકવા જ નહીં જઈ શકે, ત્યાં જ એનું કામ અટકી ગયું. હવે ઈંડા નથી મૂક્યા તો ઈયળ નહીં થાય, તો આપણે બીજા કઈ અસ્ત્રો છાંટવાની જરૂર પડશે નહીં. સમજાય ગયું આટલી વાત? અચ્છા, હવે જે લોકો જંતુનાશક દવા છાંટે છે આનો દુષ્પ્રભાવ કેવી રીતના પડે છે આ પણ આપણે જાણી લઈએ. દવા છાંટી તો શું થશે? આપણે બધાએ પ્રયત્ન કર્યા જ છે ને આ દવા છાંટવાનો. તો આ દવા છાંટીએ, સમજો ઇન્ડોસલ્ફાઇન છાંટી કે કોઈ પણ એવી ઝેરી દવાઓ છાંટી તો શું થાય? બે ટાઈપના જીવજંતુ આપણા ખેતરમાં હોય. એક હોય વેજીટેરિયન, એટલે જે પાંદડા અને વનસ્પતિ ખાય એને વેજીટેરિયન કહીએ ને આપણે, શાકાહારી. અને બીજા જીવડા હોય માંસાહારી, જે આ જીવડાને ખાતા હોય. આ બે ટાઈપના જીવડા આપણા ખેતરમાં હોય. એક જીવડો આવે એટલે બીજું જીવડું આવી જ જાય. છેલ્લી બેચ અમે રાખ્યું છે, છેલ્લી બેચ કહો એટલે હાથ ઉપર કરવાનો હોય, નીંદર નથી આવી ખબર તમને. સરસ. સુહાસભાઈ બહુ મહેનત કરે છે, એના માટે જોરદાર તાલી થઈ જાય. સુહાસભાઈ વધારે તાલી પાડે એટલે ઉતારજો. હજી એક જોરદાર તાલી જોઈ લેજો કોણે વધારે પાડી. સરસ. તો આ વેજીટેરિયન અને શાકાહારી અને માંસાહારી તો બહુ સમજવાનું છે. જ્યારે પણ દવા છાંટીએ ને એટલે બધા જીવડા મરી જાય, પણ બધામાંથી 20% બચી જાય. શાકાહારી જીવડા છે ને એનું આયુષ્ય બહુ ટૂંકું હોય, પણ એની સંતતિ બહુ બધી હોય. જો પાછું ધ્યાનથી સાંભળજો, શાકાહારી જીવડા જે આપણા નુકસાનકારક જીવડા છે ને હે, એનું આયુષ્ય બહુ ઓછું હોય છે. જો ચૂસ્યા હોય તો કેટલો ટાઈમ રહે?
અઠવાડિયું ન રહે, એક બે દિવસમાં કામ પૂરું થઈ જાય. ગળો છે તો કેટલો ટાઈમ? 20-25 મિનિટમાં તો નવી જનરેશન આવી જાય એની. ઈયળ 4-5 દિવસ પાછું કોશેટો થઈ જાય. તો જે પણ વેજીટેરિયન છે એનું આયુષ્ય બહુ ઓછું છે, પણ એની સંતતિ ઘણી બધી વધારે, એક સાથે લાખોની સંખ્યામાં ઈંડા મૂકે. સમજાય છે? એટલે ચૂસિયા ઢગલો થઈ જાય. પછી આ ગળો હોય તો ગળો આમ દેખાય નહીં એટલો, પાંદડો ન દેખાય એટલો ગળો થઈ જાય. હવે એને ખાવાવાળા જે નોનવેજ છે, માંસાહારી છે, એનું આયુષ્ય લાંબુ. જેવી રીતના ડાળીયો જીવડો, ડાળીયો જીવડો કહે ને આપણે, એ એક મહિના સુધી જીવે. એ આ ગળો ખાય, કીડી મકોડા હે ને, આ બધાને ખાય, પણ એની સંખ્યા ઓછી હોય અને આયુષ્ય વધારે હોય. પછી મોટા જીવડા હોય, પેલા બે ચાંચવાળા જીવડા હોય, ટળટળિયા હોય, આ બધા જીવડાને ખાતા હોય તો એનું આયુષ્ય વધારે હોય, લાંબુ આયુષ્ય હોય, પણ સંખ્યા ઓછી હોય. જે આપણે નુકસાનકારક છે એનું આયુષ્ય ઓછું છે પણ સંખ્યા વધારે છે. હવે જો આપણે શું થાય છે, જ્યારે આપણે દવા છાંટીએ, હે ને, દવા છાંટીએ એટલે બધા જીવડા મરી જશે, એમાંથી 20% રહેશે. લાઈફ કોઈ થોડા ઘણા રહી જશે. હવે થોડા ઘણા રહી ગયામાં શું થશે? એક છે વેજીટેરિયન, બીજું છે નોનવેજ. જે વેજીટેરિયન છે એની સંખ્યા ઘણી બધી વધારે થાય અને આયુષ્ય બહુ ઓછું છે. એટલે શું થશે? સમજો ચૂસિયા છે કે થ્રીપ્સ છે તો એ 20% રહ્યા તો બબે દિવસે ડબલ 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 થવા માંડશે. હવે જે ડાળીઓ જીવડો છે કે આ બધા જે એને ખાવાવાળા છે એ બધા તો મહિને મહિને વધશે, તો એક મહિનામાં તો ઓલા પાછા કેટલા બધા થઈ જાય. એટલે આ આપણા જે મિત્રો છે એ ધીમે ધીમે વધે, દુશ્મન છે એ જલ્દીથી વધવા માંડે, પાછા આપણે રાઉન્ડ મારીએ, પાછો એનો કચરખાણ કાઢી નાખીએ.